શક્તિની ઉપાસના સાથે સમાજ સેવાનો અનોખો સંગમ, બ્રહ્મસેનાનો ભવ્ય શ્રી શક્તિ નવરાત્રી મહોત્સવ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે બ્રહ્મસેના દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રદ્ધા, ભક્તિ અને ઉલ્લાસ સાથે શ્રી શક્તિ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિ ઉપાસના સાથે સમાજ સેવાને અનોખી દિશા આપતું આ મહોત્સવ છેલ્લા 15 વર્ષથી પરંપરા રૂપે ઉજવાતો રહ્યો છે. ભક્તિની રમઝટ અને સમાજ સેવાની ધૂણી સાથે આયોજિત આ નવરાત્રી મહોત્સવમાં વરસાદી વાતાવરણ વચ્ચે પણ ખેલૈયાઓનો ઉત્સાહ અખંડિત રહ્યો હતો. યુવાનો અને વડીલોની સંગઠિત મહેનતથી આ મહોત્સવ ભક્તિ અને એકતાનો મહાપર્વ બની રહ્યો હતો. આ મહોત્સવમાં માત્ર ધાર્મિક કાર્યક્રમ પૂરતો સીમિત નથી, પરંતુ શિક્ષણ અને આરોગ્ય, સામાજિક કાર્યો માટે પણ સતત પ્રેરણાનું કેન્દ્ર છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં શક્તિની ઉપાસના અને સેવા ભાવનો અનોખો સંગમ જોવા મળ્યો છે. બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત શ્રી શક્તિ મહોત્સવમાં નવરાત્રીની રમઝટ સાથે સમાજ સેવાની ધૂણી બ્રહ્મ સમાજ દ્વારા ધૂણી પ્રગટાવવામાં આવી છે. આ મહોત્સવ છેલ્લા 15 વર્ષથી પરંપરાગત રીતે ઉજવાઈ રહ્યો છે. ભૂદેવોના અનુદાન અને આયોજકોની મહેનત અને દાતાઓના સહકારથી આ કાર્યક્રમ શિક્ષણ અને આરોગ્ય, સામાજિક કાર્યો સાથે એક પ્રેરણાનું સ્ત્રોત બની રહ્યો છે. યુવાનો અને વડીલો સંગઠિત થઈને મહોત્સવને ભક્તિ અને એકતાનું પર્વ બનાવ્યું છે. સાવરકુંડલા ખાતે યોજાયેલ આ ભવ્ય નવરાત્રી મહોત્સવ એ સમાજની શક્તિ, સહકાર અને આસ્થાનું અદ્વિતીય પ્રતીક બની રહ્યો છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
દાદા, 15 વર્ષથી સતત બ્રહ્મ સમાજ પરિવારોના સહયોગથી, દાતાઓના અનુદાનથી અને ખૂબ વિશિષ્ટ રીતે, જ્યારે જિલ્લામાં પણ આવું આયોજન શક્ય નથી.
છેલ્લે મિત્રો, મજા આવી.
15 વર્ષથી આપણે જે નવરાત્રિ ઉત્સવ કરીએ છીએ એમાં માતાજીની આરાધના કરી અને પૂરી ભાવ ભક્તિ અને ઉમંગ સાથે ઉત્સાહભેર આપણી યુવા પેઢી આપણા વડીલોની સામે આ ગ્રાઉન્ડમાં આ ઉત્સવ નિહાળી શકે અને માણી શકે એવા સતત પ્રયત્નો બ્રહ્મસેનાના તમામ મિત્રોના. અને બ્રહ્મસેનાની એક ખાસિયત છે કે અહીંયા પૂર્વ પ્રમુખો છે તે પણ પોતાની જવાબદારી હોદ્દેદાર હોય ત્યારે માત્ર નહીં, પણ સતત નવા હોદ્દેદારોની સાથે ખભો સાથે ખભો મિલાવી અને એવા સહયોગ સાથે આજે ચિરાગભાઈ આચાર્યના માર્ગદર્શનથી અને કિરીટભાઈના પ્રમુખપણા નીચે આ ત્રીજી નવરાત્રિ ઉજવી રહ્યા હોય, એટલે હું સમસ્ત બ્રહ્મ સમાજ પરિવારોને શુભકામના પાઠવું છું. આ સાથે સૌએ જે સહયોગ આપ્યો છે એવી જ રીતે શરદ પૂર્ણિમા ઉત્સવ પણ આ જ ગ્રાઉન્ડ ઉપર ઉજવવામાં આવશે. સૌને જય પરશુરામ.
સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત બ્રહ્મસેના આયોજિત શક્તિ નવરાત્રિનું ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં બધી રીતના ગરબા કે બધું રમવામાં આવેલ છે અને નાના નાના ભૂલકાઓને 10 વર્ષથી નીચેનાને ઇનામ વિતરણ કરવામાં બી આવેલું છે. અને તેમજ આ બ્રહ્મ સમાજમાં જે જે કાર્યક્રમ થાય છે કે મારી જેટલા કે મારી કરતાં પણ નાના બાળકોને આનંદ થાય છે.
બ્રહ્મ સમાજ આયોજિત નવરાત્રિ મહોત્સવમાં મને બહુ મજા આવે છે અને મને છે ને થોડુંક આમ કસરત પણ થાય છે અને મને ગર્વ છે કે હું આ બ્રહ્મ સમાજમાં રમું છું. જય પરશુરામ.